મહેમદાબાદ સિદ્ધિવિનાયક દેવસ્થાનમાં ઇકો ફ્રેન્ડલી હોળી બનાવવામાં આવી. 40 ફૂટ ઊંચી અને 35 ફૂટ પહોળાઈવાળી ઇકો ફ્રેન્ડલી હોળી બનાવવામાં આવી. આ ઇકો ફ્રેન્ડલી હોળીમાં ઔષધિ રૂપે શ્રીફળ, ઘી, કમળ કાકડીનો ઉમેરો કરવામાં આવ્યો. આ ઇકો ફ્રેન્ડલી હોળીમાં માત્ર 20% લાકડાનો ઉપયોગ કરી બનાવવામાં આવી છે. પશ્ચિમ બંગાળના 15 જેટલા કારીગરો દ્વારા આ હોળી બનાવવામાં આવી. હોળીમાં તલ, ઘી, આંબાના લાકડા, છાણા અને હવન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો. આજે હોળીના દિવસે આસપાસના 10થી વધુ ગામના લોકો આ હોળીમાં જોવા આવ્યા. મંદિરની આસપાસના વાતાવરણમાં હોળીના ધુમાડાને લઈને વાતાવરણમાં શુદ્ધિકરણ થયું. શાસ્ત્રોક્ત વિધિ અનુસાર હોળી પ્રગટાવવામાં આવી.
જય ગજાનંદ મિત્રો, સિદ્ધિવિનાયક દેવસ્થાનથી દેવનગરી અમદાવાદ નરેન્દ્રભાઈ પુરોહિત બોલું છું. છેલ્લા 11 વર્ષથી અહીંયા ભારતીય સંસ્કૃતિના તમામ તહેવારો બહુ સારી રીતે ઉજવાઈ રહ્યા છે. એમાંનો એક તહેવાર હોળી પર્વ બહુ મોટા ઉજવવામાં આવે છે. ઇકો ફ્રેન્ડલી હોળીનું આયોજન કરવામાં આવે છે અને આ હોળી 41 ફૂટ ઊંચી અને 20 ફૂટ પહોળી એવી આ હોળી છે. આની અંદર અને સંપૂર્ણપણે ઇકો ફ્રેન્ડલી બનાવવાનો પ્રયત્ન કરેલો છે. આની અંદર જેને ઔષધિઓ કહી શકાય, જડીબુટીઓ કહી શકાય, એ પ્રકારની તમામ ઔષધિઓનો અંદર ઉપયોગ કરવામાં આવેલો છે. અને લગભગ 1 કિલોમીટર દૂરથી શકાય એટલી મોટી અને ઊંચી હોળી બનાવેલી કે જેના લીધે ને મહેમદાવાદ તાલુકાના લગભગ મોટાભાગના ગામોમાંથી બધા દર્શન માટે અહીંયા આવતા હોય છે. દર વર્ષની જેમ 10,000થી વધુ વ્યક્તિઓ આ દહનનો કાર્યક્રમ જોવા માટે ત્યાં આવશે.